હેલો, કેમ છો મારા ખેડૂત ભાઈઓ? બધા મજામાં હશે? તો જો આ મારો વીડિયો તમે સ્પેશિયલ ખેડૂત માટે છે અને આ વીડિયો આગળ જોતા રહીજો. જો મારા ખેડૂત ભાઈઓ, હું એક વાત ખેડૂત માટે સ્પેશિયલ કહેવા જઈ રહ્યો છે. જો અત્યારે ચાંદીનો ભાવ કેટલો બધો થઈ ગયો છે કે ચાંદીનો ભાવ અત્યારે 3 લાખ જેવો થઈ ગયો છે. 1 કિલો ચાંદીનો ભાવ અત્યારે 3 લાખ છે અને સોનાનો ભાવ પણ અત્યારે 1 તોલાના લાખ રૂપિયા તો એમ જ ગણવાના. તો મારે કેવું છે આ સરકારને કે ચાંદીનો ભાવ તો આટલો બધો સડી ગયો અને સોનાનો ભાવ પણ આટલો બધો સડી ગયો, તો આપણે આ અનાજ કરી મૂક્યું છે એનો ભાવ આપણને કેમ પૂરતો નથી મળતો? ચાંદીનો ભાવ સડે છે, સોનાનો ભાવ સડે છે અને દવાનો ભાવ સડે છે, ખાતરનો પણ ભાવ સડે છે અને હરેક વસ્તુનો ભાવ સડી રહ્યો છે. અને આપણે આ ખેડૂતનો ભાવ અનાજ કરીએ છીએ અને ખેડૂતને કેમ નથી મળતો અનાજનો ભાવ? આમાં કેટલી બધી મહેનત કરીએ છીએ આપણે અને તોય આપણને ભાવ મળતો નથી. કેમ કે આપણે ઘણી બધી મહેનત કરીએ છીએ, આમાં પાણી વાળીએ છીએ, ખાતર નાખીએ છીએ, દવા છાંટીએ છીએ, એમાં કેટલી વાર નીંદવાનું આવે અને કેટલો બધો ખર્ચો આમાં થાય છે, તોય આપણે આનો ભાવ મળતો કેમ નથી? ખરેખર તો આપણે જોવા જેવું લાગે, ચાંદીનો ભાવ પણ ડબલ ચડી ગયો, સોનાનો ભાવ પણ ડબલ ચડી ગયો, તો આપણે અનાજનો ભાવ પણ એમ કરે તો જોવા જેવું કે અનાજનો ભાવ પણ ચાંદીના અને સોના જેવો થોડોક ભાવ ચડવો જોઈએ. કેમ કે ચાંદીનો ભાવ પણ આટલો છે, સોનાનો પણ આટલો છે, તો આપણે આ અનાજનો ભાવ પણ એવી રીતે ચડવો જોઈએ કે નહીં ચડવો જોઈએ? આપણે એમાં કેટલી મજૂરી કરી, કેટલો મહેનત કરી તો જ આપણને એનું ફળ મળે છે અને એ ફળ આપણને એનો ભાવ નહીં મળે તો આપણે એમને વાવવાનો મતલબ જ નહીં રહે. કેમ કે આપણે કેટલો બધો ખર્ચો કરીએ ને પછી ભાવ નહીં મળે તો પછી આ અનાજ પકવવાનો કંઈ નિયમ જ નહીં. પણ આ કેમ કે મજબૂરી લીધે અનાજ પકવવું પડે છે. કેમ કે આપણા ભારત દેશના આખા દેશના નાગરિકો ખેડૂત ખેતી કરે તો પડી રહ્યા એમ સમજવાનું. તો ખેડૂતે ખેતી બંધ કરી નાખી સમજી લો સિટીમાં રહેનારા કે બહાર દેશ ગમે ત્યાં રહેનારા બધાય સમજી લો, અનાજ ખેડૂત બંધ કરી દેશે તો બધું જતું રહેશે. કેમ કે પૈસા તો ઢગલો કમાશો તો કશું કામના નથી, ખેતી કમાશો ત્યારે જ બધું મળશે. અને ખેતીમાં અનાજ પાકશે તો જ આપણે પેટમાં રોટલી પડશે, નહીં તો અનાજ નહીં પાકે તો સમજી લો ભૂખી મરી જવાના. કેમ કે ખેડૂત ખેતી કરે છે તો આખા ભારત દેશના નાગરિકો ખેડૂત ખેતી કરે છે, એમાં અનાજ પકવે અને આખા ભારત દેશમાં અનાજ પહોંચે છે અને બધા સાંજે જમે છે. એટલે અનાજનો ભાવ પણ સોના ચાંદી જેવો વધવો જોઈએ, એવું બધું થવું જોઈએ ભાવમાં. ને પછી અમે ખેડૂત ખેતી ખેતી કરી કરીને થાકશું ત્યારે પછી અમને પણ આવડે છે કે માર્કેટમાં જવા દેવાના નથી, અમે અમારા ખાધા પૂરતું કરવાના છે અને અનાજ ઓછું કરી દેવાના છે. પછી ખબર પડશે સરકારને કે અનાજનો ભાવ વધે કે નહીં વધે. પછી અમે વધારવું જ પડશે, કેમ કે અમે અનાજ જવા દઈએ નહીં, જ્યાં સુધી અનાજ નહીં જવા દઈએ ત્યાં લગીન ભાવ સડે કે નહીં સડે અમે જોઈએ, પછી ખબર પડશે કે હવે ભાવ ચડાવવો પડશે. કેમ કે આ ખેડૂત જાગૃત થઈ ગયા છે, એટલે જાગૃત ખેડૂતને થવું તો પડશે. આપણો અનાજનો ભાવ પણ વધવો જોઈએ સોના ચાંદી જેવો. અને આ વીડિયો આગળ શેર કરી દીજો, મારા બધા ખેડૂતોને ખબર પડે કે ભાવ કેમ નથી પડતો. એટલે અને આ વિડીયોને શેરની કરી દીજો અને લાઈક પણ કરી દીજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો મારા ખેડૂત ભાઈઓ. જય જવાન અને જય કિસાન. અને વીડિયો આગળ શેર કરી દીજો.